શું નામ ભાઈ તારું?
નીરવ.
નીરવ. ક્યાંના છો?
રાયપુર ભૂતની આમલી.
શું કરવા આવ્યા છો આગળ?
હા, મા બાપને મૂકવા.
મા બાપને મૂકવા આવ્યા છો. આ બા તમારો દીકરો છે?
હા, મારો દીકરો છે ભાઈ એ.
અચ્છા, કઈ ગયા તમારા ભાઈ? આ જાઓ કાકા, હેડો. સો આ ભાઈ છે, સરસ મજાનું કામ કરવા આવ્યા છે અને મમ્મી પપ્પાને મૂકવા માટે આવ્યા છે. આવી જાઓ કાકા.
હું તો હું કે મૂકવા આવ્યો એટલે કઈ એવી રીતના નહીં મૂકવા આવ્યો.
અચ્છા, કેવી રીતે મૂકવા આવ્યા છો, થોડું સમજાવજો ને મને.
મને ફાવતું નથી, એમને પહોંચી નહીં વળતો એટલે.
અચ્છા, પહોંચી નહીં વળતા. કઈ કઈ વાંધો નહીં. એ તમે એવી રીતે મૂકવા નહીં આવ્યા, સારી રીતે મૂકવા આવ્યા છો, હે ને?
ના, કઈ ધકેલી નહીં દીધા.
ના ના, ધકેલી નહીં દીધા, ખાલી એમને એમ પ્રેમથી મૂકવા આવ્યા છો. વાહ.
એ લોકો કહે છે જ બાકી.
આવી જાઓ કાકા, કશો વાંધો નહીં. હા. તમારો દીકરો તમને મૂકવા આવ્યો છે?
હા.
શું નામ કાકા તમારું?
જસવંતભાઈ.
જસવંતભાઈ. કેટલી ઉંમર થઈ દાદા તમારી?
છોતેર વર્ષ.
છોતેર વર્ષ. અને બાની ઉંમર કેટલી થઈ?
એકોતેર.
બાથી તો ઊભું બી થવાતું નહીં.
હમ.
બરાબર. શું નોકરી કરો છો ભાઈ તમે?
પ્રિન્ટિંગમાં કામ કરું.
કેટલો પગાર છે?
દસ હજાર પાંચસો.
દસ હજાર. દસ હજાર પગાર તમને હું દઉં છું અહીંયા આગળ, મા બાપની સેવા કરજો.
પણ અમદાવાદમાં તો એટલે ભાઈ અહીંયા ફાવે એવું છે નહીં. હું તો એમ રાખતો જ તો પણ એમને ફાવતું છે નહીં ને એટલે.
અહીંયા અચ્છા, તમને તમને ફાવે એવું નહીં આગળ. પણ એમ નહીં, તમને હું અહીંયા આગળ નોકરી રાખી લઉં, દસ હજાર પગાર આપું, સાડા દસ ની અગિયાર હજાર પગાર આપું, બાર હજાર પગાર આપું, પંદરસો રૂપિયા પગાર વધાર, અહીંયા રહેવાનું જમવાનું ફ્રી. તમારે એક જ કામ કરવાનું, તમારા મા બાપની ખાલી સેવા કરવાની તમારે થશે. તમારાથી અહીંયા જ રહેવાનું તમારે. તમને અલગથી રૂમ આલીશ, મા બાપની સેવા કરજો અને બાર હજાર પગાર મારા જોડે લઈ લેજો. તમારા બાપની મા બાપની સેવા કરવાનો પગાર હું આપીશ તમને. કરશો? બોલો, કરશો? ખાલી હાના કહી દો ભાઈ, મારો સમય નહીં. બોલો ને મારા ભાઈ.
તો તમે માનવ તમારે કહેતા હોય તો હું લઈ જઉં પાછા.
એટલે એમ નહીં, તમે મૂકવા આવ્યા છો, તમને હું ઓપ્શન આપું છું.
તો આ ભાઈ તો આવું પૂછ પૂછ કરે, મારે તો ઉપરથી તો સેવા કરું છું અમની અમને હું સેવાય કરું છું, હું તો ઉપરથી.
હા હા, શું કરો છો? સેવા કરો છો?
બોલ.
પણ તમ તમને કાકા, તમને નહીં ફાવતું તો આગળ કે નહીં ફાવતું?
પણ એમને ફાવતું નથી એટલે તો હું મૂકવા આવ્યો ઘરે. એમને પહોંચી
ભાઈ, એને અમારી સેવા કરવી નથી ફાવતી.
કેમ લે ઘરે તમે જો
એ અમારી નહીં, ઘરનું કામ કરે.
તમાર તમારું કામ નહીં.
અમા એની માને કઈ તકલીફ હોય તો.
દવા લઈ આવું બધું, કેમ બધું કામ નહીં કરતું?
અચ્છા, દવા લાય. સાંભળ ને, હું તને બે હજાર પગાર વધારે આપું છું, તારે અહીં સેવા કરવા રહેવું છે મા બાપની?
ના, મને
નહીં ફાવે ને તને? હે બા,
નહીં ફાવે એ રહેશે તો. નહીં, નહીં ફાવે, નહીં
હવે કે અહીંયા મને ક્યાંથી
કઈ કઈ
ફાવે.
રહેવું પણ તો એવું કહેતા તો હું મેં કીધું પૈસા મોકલીશ એને જોઈતા હોય
કેમ ના ફાવે તમને આગળ? ના ના, તમને અચ્છા પૈસા મોકલશો, ઓકે સરસ. ભાઈ તમને પૈસા મોકલ, ચિંતા ના કરતા, તમારા પૈસા છે તમારા મન ભરજો.
તો.
તમે મારા ભગવાન છો, મારા પૈસાની જરૂર નથી, મારા ભગવાન.
અરે તમે આવી વાત કરો છો પણ હું
પૈસા ના મોકલતો, હા ભલે પૈસા તું એ પૈસા તું વાપરજે, પૈસા ના મોકલતો, મા બાપની તું ચિંતા ના કરતો. હા, અને ભવિષ્યમાં માજો કોન્ટેક્ટમાં રહેજે ને, કઈક તકલીફ આવે તો અહીં રહેવા આવજે. તારા માટે બી વૃદ્ધાશ્રમ.
ના હું નહીં તો હું
તું નહીં આવું? તારા મા બાપ બી આવું જ વિચારતા હતા, તોય આયા છે, તો તું આવવાનો છું, ચિંતા નહીં.
પણ મારે મારે તમે આવું આવું કહો છો પણ મારા મનમાં એવું કંઈ નથી, એમની જાતે આવે છે એ મે મહિનાથી.
અચ્છા, ખાલી એમ.